વાવ થરાદ હાઈવે પાસે બાલાજી હોટલ ખાતે ભારતીય પેટ્રોલિયમ સંયુક્ત ઉપક્રમે વીડી પેટ્રોલિયમ તેમજ ગોલગામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સહયોગથી ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100 જેટલા ટ્રક ચાલકના ડાયાબિટીસ, બીપી તથા અન્ય રોગોની તબીબી ચકાસણી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે હાઈવે પર અકસ્માત થતા અટકાવવા માટે મોટા વાહન ચાલકોનું ફ્રી મેડિકલ ચેકઅપ કરાયું હતું, જેમાં 100 જેટલા ટ્રક ચાલકોનું ચેકઅપ કરવામાં આવ્યું હતું, જે બાદ આરોગ્ય બાબતે એવેરનેસ માટે જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.
આજે રોજ ભારત પેટ્રોલિયમ કંપની દ્વારા અમારા હોટલ ઉપર ડ્રાઈવરો માટે આરોગ્ય ચકાસણી કેમ્પ રાખેલો હતો, જેમાં ડ્રાઈવરોના સુગર અને ડાયાબિટીસ અને બીપીનું ચેકઅપ કરવામાં. એમાં સમથિંગ 150થી ઉપર ડ્રાઈવરો અને ટ્રાન્સપોર્ટરોએ લાભ લીધો અને ખેડૂતોએ લાભ લીધો, જેને કારણે ભવિષ્યમાં એમને કોઈ આવનારી બીમારી થતી હોય એમાં એમનો રોગનો ઉપચાર મળી શકે અને એમનું જીવન સુખીને સારું જીવી શકે. એ માટે વીડી પેટ્રોલિયમ અને ભારત પેટ્રોલિયમ દ્વારા એક સારો એક પ્રયત્ન કરવામાં આવ્યો છે.